માનનીય રાજ્યપાલશ્રી ગુજરાતના રાજ્ય કક્ષાના મંત્રીશ્રી સ્વતંત્ર હવાલો ઉપસ્થિત છે એમને સોગંદ વિધિ માટે આપની સમક્ષ રજૂ કરવાની અનુમતિ આપો તેવી વિનંતી છે શ્રી ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ શ્રી પ્રફુલ્લ छगन भाई पानसेरिया डॉक्टर श्रीमती मनीषा राजीव भाई वकील हूँ ईश्वर सिंह ठाकुर भाई पटेल प्रफुल छगन भाई पानसेरिया हूँ डॉक्टर मनीषा राजीव भाई वकील ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સ્વાગત લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ હું ભારતના સાર્વભૌમત્વનું અને ખરીદદારનું સમર્થન કરીશ અને હું અને હું ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત અને ભય કે પક્ષપાત राग કે દ્વેષ વિના राग કે દ્વેષ વિના તમામ લોકો સાથે તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ ન્યાયપૂર્વક વર્તીશ હું હું ઈશ્વરથી ઠાકુરભાઈ પટેલ હું પ્રફુલ છગનભાઈ પાનસરીયા હું ડોક્ટર મનીષા રાજીવભાઈ વકીલ ईश्वरના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના કક્ષા મંત્રી તરીકે ગુજરાત રાજ્યના રાજ્યવક્ષાના મંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા અથવા મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તે ની જાણ તે ની જાણ એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના એવા રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય આવશ્યક હોય તે સિવાય প্রত্যক্ষ કે પરોક્ષ રીતે প্রত্যক্ষ કે પરોક્ષ રીતે કોઈ पान व्यक्ति अथवा व्यक्तियों ने करीष नहीं, पान व्यक्ति अथवा व्यक्तियों ने करीष नहीं, अथवा अथवा तेनी के तेमनी आगर, तेनी के, के तेमनी आगर तेने प्रकट करीष नहीं, तेने प्रकट करीष नहीं।